તો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આ મારો પહેલો વ્લોગ છે. તો તમને ગમે તો લાઈક કરતા રહેજો મિત્રો. બહુ મસ્ત મસ્ત વ્લોગ આવશે આગળ આપણી યુટ્યુબ ચેનલની અંદર, તો તમે જોતા રહેજો મિત્રો. અત્યારે આપણે ફાઇનલી આપણા ખેતરેથી ગામમાં ડેરી ઉપર નોકરી જવા માટે નીકળી ગયા છીએ. તો તમે આજુબાજુનો નજારો જોઈ શકો છો, કારણ કે થોડો વરસાદ પણ ચાલુ છે અહીંયા અને તમને બતાવશું ફૂલ નજારો. આ જોઈ શકો છો મિત્રો, જંગલ અને ઝાડી જેવું છે અહીંયા અને આપણે ચાલતા નીકળી ગયા છીએ અત્યારે જવા માટે નોકરી. અને તમે આજુબાજુમાં જોઈ શકો છો કે ખેતરો અને એવું બધું છે નજારો. આમ તો રોડ રસ્તો પાકો છે, પણ તમે આજુબાજુમાં નજારો પણ જોઈ શકો છો મિત્રો, કે આજુબાજુ ખેતરો છે એકદમ લીલાછમ, કારણ કે વરસાદ અહીંયા અમારી બાજુ બહુ પડ્યો છે, એના કારણે એકદમ લીલે લીલુંછમ બધું થઈ ગયું છે, એકદમ હરિયાળું દેખાય છે મિત્રો. તો તમે અમારા વિડીયોની અંદર જોઈ શકો છો. તો હવે ફાઇનલી મિત્રો, આપણે ગામમાં આવી અને આપણે ભોળિયાનાથના કરવાના હતા દર્શન, કારણ કે શ્રાવણ મહિનો ચાલુ હતો એટલે શ્રાવણ મહિનો, અને દર્શન કરીને આપણે લઈ લીધા દુકાનેથી પાર્લેજી. તો મિત્રો, પાર્લેજી લઈને આપણે આવી ગયા હતા આપણી મંડળી ઉપર, કારણ કે આપણે કરવાની હતી આ ઈંટોનો ઢગો પડ્યો હતો એ થોડો સરખી જગ્યા ઉપર મૂકવાનો હતો, કારણ કે બહુ ટાઈમથી અહીંયા ઈંટો ખરાબ થતી હતી. તો આપણે થોડીક વારમાં ફટાફટ એ ઈંટોને બધી સરખી જગ્યા ઉપર મૂકી દીધી અને પરફેક્ટ રીતે એને મૂકી દીધી, કારણ કે એ છે ને અહીંયા ભાગ તૂટ બહુ થતી હતી ઈંટોની અને ઈંટો બહુ રીતે ખરાબ થતી હતી, એના કારણે આપણે ઈંટોને સરખી રીતે મૂકવાની હતી. તો આપણે ફટાફટ ઈંટોને સરખી રીતે સરખી જગ્યા ઉપરથી એકદમ પરફેક્ટ રીતે થપ્પી મારી દીધી અને એક એક ઈંટ લઈ જઈ અને આપણે પરફેક્ટ રીતે થપ્પો મારી લીધો. તો મિત્રો, નોકરીથી ઘરે આવીને આપણે કરવાનો હતો એક ચેલેન્જિંગ વીડિયો શૂટ. તો એના માટે આપણે આપણી પાસે સ્ટેન્ડ તો હતું ને, તો ફાઇનલી આવું સ્ટેન્ડ બનાવી દીધું અને આપણે ખેતરે આવી અને હું અને મારો ભાઈબંધ બંને પાર્લેજી ચેલેન્જ વીડિયો શૂટ કરવાનો હતો. તો એના કારણે આપણે પાસે સ્ટેન્ડ તો હતું ને, ટેબલ બીજું હતો, તો આપણે ખેતરે પીપળું પડ્યું હતું, તો એના પીપળા ઉપર આપણે ચેલેન્જિંગ વીડિયો શૂટ કરી નાખ્યો. તો મિત્રો, આ ચેલેન્જિંગ વીડિયો આ યુટ્યુબ ચેનલની અંદર આવશે. તો ફાઇનલી મિત્રો, તમે જોવાનું ભૂલતા નહીં અને આ વીડિયો જો તમને અમારો વ્લોગ ગમતો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફાઇનલી આ વીડિયો ખાલી શોર્ટ રીતે મેં તમને આની અંદર બતાવ્યો છે. તો તમને આ ચેલેન્જિંગ વીડિયો કેવો લાગે છે એ પ્રમાણે તમે મને કોમેન્ટમાં કહેતા જાજો મિત્રો. તો ફાઇનલી મિત્રો, આ યુટ્યુબની અંદર આપણો આ વ્લોગ આવશે અને દરરોજ ડેલી આપણા નવા નવા વ્લોગ આવતા રહેશે. તો તમે લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને બને તો શેર પણ કરજો મિત્રો. અને આની અંદર હવે કોણ વિનર થશે એ તો નેક્સ્ટ વિડીયોની અંદર તમને બતાવશું. ફાઇનલી મિત્રો, તો આ આપણું એકદમ ખેતર હરિયાળું છે અને ખેતરની છેલ્લે ઉપર બેસીને આપણે આ વિડીયો શૂટ કર્યો છે, તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા. તો મિત્રો, ફાઇનલી આપણે સાંજે આવી ગયા હતા નોકરી ઉપર અને કારણ કે આપણે ભરાવાનું હતું દૂધનું ટેન્કર, તો દૂધનું ટેન્કર ભરાવવા માટે આપણે અત્યારે ઉપર ચડી ગયા છીએ દૂધની પાઇપ નાખવા માટે. તો ફાઇનલી અત્યારે 1 વાગ્યાનો ટાઈમ છે અને આપણે ટંકર ભરાવી રહ્યા છીએ.